બિહારના લખીસરાયથી એક મોટા અકસ્માતના અહેવાલ સામે આવ્યા છે. અહીં ભીષણ અકસ્માતમાં આઠ લોકોના મોતના અહેવાલ મળી રહ્યા છે, જ્યારે અડધા ડઝનથી વધુ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. તો મળતી માહિતી અનુસાર આ અકસ્માત લખીસરાય સિકંદરા મુખ્ય માર્ગ પર બિહોરા ગામ નજીક સર્જાયો હતો. પંદર લોકો અહીં એક જ ઓટો રિક્ષામાં મુસાફરી કરી રહ્યા હતા. આ દરમિયાન જ એક અજાણ્યા વાહને એવી જોરદાર ટક્કર મારી કે રિક્ષાનું કચ્ચરઘાણ વળી ગયું અને ઘટના સ્થળે આઠ લોકો મૃત્યુ પામી ગયા હતા અને અન્ય ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી. તો આ ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે દોડી આવી બચાવ કામગીરી તથા આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે આ ઘટનામાં અજાણ્યા વાહને ટક્કર મારી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જેના કારણે રિક્ષાનું કચ્ચરઘાણ વળી ગયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.